Vadodara શહેરના ફતેપુરા અજબડી મિલ કમ્પાઉન્ડમાં કાદરી મોટર્સ દ્વારા મૂકવામાં આવતી જૂની કારમાં બુધવારે રાત્રે રહસ્યમય સંજોગોમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે આવી પહોંચી 10 કારને બચાવી લીધી હતી, જ્યારે ત્યાં મૂકેલી 12 કાર આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગઈ હતી. અજબડી મિલ કમ્પાઉન્ડમાં કાદરી મોટર્સ દ્વારા 22 જૂની કાર મૂકવામાં આવી હતી. તારીખ 15મીના રોજ બુધવારે રાત્રે આ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. આગની અગનજ્વાળાઓએ એક પછી એક કારને પોતાની લપેટમાં લીધી હતી. આ બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેના પગલે ઘટના સ્થળે દોડી ગયેલા ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના જવાનોની 1 કલાક ઉપરાંતની ભારે જહેમત બાદ 10 કારને બચાવી લેવામાં સફળતા મળી હતી, જ્યારે આગની અગન જ્વાળાઓમાં 12 કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઉત્તરાયણ પર્વના લીધે 2 દિવસ કાદરી મોટર્સ બંધ હતું. આગ કયા કારણોસર ભભૂકી તે અંગે જાણવા મળ્યું નથી.